દેશના સમગ્ર શ્રમિક જગતના પ્રશ્નોને દેશના સ્તરે અને આંતરરાષ્ટ્રીય સ્તરે વાચા આપે અને તેના નિરાકરણ લાવવાનું કામ કરતું સંગઠન એટલે ભારતીય મજદૂર સંઘ. સમગ્ર Gujarat માં સંઘના એકસો એકાવનથી વધુ જુદા જુદા વિભાગો છે, જેમાંથી સાતસો પચાસથી વધુ લોકો આગામી તારીખ છ જાન્યુઆરીના રોજ વડતાલ ખાતે યોજાયેલ અધિવેશનમાં ભાગ લેનાર છે. આ કાર્યક્રમ દરમિયાન શ્રમિકોના લાભ માટે ઈએસઆઈનો અમલ કરાવવામાં આવે, કોન્ટ્રાક્ટ કાયદાની અમલવારી બાબતે પણ ચર્ચા કરવામાં આવશે. રાજ્યની નગરપાલિકાઓના રોજમદારોને એકાઉન્ટ કર્મચારીઓને કાયમી કરીને પગાર તથા લાભો આપવા જેવી બાબતો ચર્ચા કરવામાં આવશે અને સાથે સંગઠિત ક્ષેત્રના શ્રમયોગી માટે કલ્યાણ બોર્ડ બનાવવા અંગેનો પણ ઠરાવ આ અધિવેશનમાં પાસ થનાર છે. આ અંગેની માહિતી ભારતીય પ્રમુખ હરદેવસિંહ જાડેજા તેમજ મહામંત્રી વીપી પરમાર દ્વારા આપવામાં આવી હતી.
છ અને સાત તારીખે એનું જે અમે અધિવેશન રાખ્યું છે એ વડતાલ ધામમાં હરિકૃષ્ણની સામે, ગોમતી તળાવની સામે ત્યાં આગળ અમારું કાર્યક્રમ બે દિવસનો થવાનો છે. આ કાર્યક્રમની અંદર અમારા અખિલ ભારતીય પૂર્વ અધ્યક્ષ માનનીય શ્રી કે સજીનારાયણજી એનું ઉદ્ઘાટક રહેવાના છે અને અખિલ ભારતીય અધ્યક્ષ માનનીય હિરણ્યમય પંડ્યાજી વિશેષ ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે અમારા ક્ષેત્રીય સંગઠન મંત્રી શ્રી રાજેશજી પણ સાથે ઉપસ્થિત રહેશે અને અમને માર્ગદર્શન આપશે અને શ્રમિકોને લગતા પ્રશ્નોને લઈને દિશા સૂચન પણ કરવામાં આવશે. એની સાથે અમે લોકો સમાજને પણ જ્ઞાત થાય, જાણકારી મળે એના માટે એક રેલીનું પણ આયોજન કર્યું છે અને એ રેલી અમે લોકો વડતાલ ધામથી એટલે કે ગોમતી તળાવથી નીકળીને ગોમતી તળાવ પાસે પૂરી થશે. લગભગ દોઢ બે કિલોમીટરની એ અમારી રેલી રહેવાની છે. ત્યાં જાહેર સભા થશે અને જાહેર સભામાં પણ અમારું વક્તવ્ય રહેશે કે જે લોકોને સંદેશ પહોંચાડવામાં આવશે. ભારતીય મજદૂર સંઘ પારિવારિક સામાજિક સંગઠન હોવાને નાતે આ અમારી નૈતિક ફરજ છે એવું સમજીને અમે આ કામગીરી કરીએ છીએ. આ મુદ્દાની અંદર અમારા કેટલાક ઠરાવો પસાર કરવામાં આવશે અને ઠરાવોની નાતે ખાસ કરીને અત્યારે ઈએસઆઈ, કારણ કે ભારત દેશનું અને સરકારશ્રીનું જ્યારે એ હોય કે દરેક વ્યક્તિને આરોગ્ય પ્રદાન થાય તો એ આરોગ્ય પ્રદાન કેવી રીતે થાય એના માટે પણ ઈએસઆઈ બધાને લાગુ પડે એવો એક અમારો મુદ્દો છે. અને રાજ્ય સરકારના કર્મચારીઓ છે અને એની અંદર પણ કે જે કોન્ટ્રાક્ટ બેઝિસ પર છે અને કોન્ટ્રાક્ટ બેઝિસ પર એની કોઈ સોશિયલ સિક્યુરિટી જેવું કે રહેતું નથી, તો એ લોકોને સોશિયલ સિક્યુરિટી પણ મળે અને એમને પણ એમના નિવૃત્તિના લાભ મળે એના માટે પણ આ એક અમારું પ્રશ્ન એમાં ઠરાવ થવાનો છે.
અમદાવાદ શહેરમાં ભોજનમાં જીવાતો નીકળવાનો સિલસિલો ચાલુ જ રહે છે. દર એકથી બે દિવસમાં આ રીતે ભોજનમાં ઈયળ, વંદા કે જીવતા વંદા પણ નીકળ્યા છે. આવી જ વધુ એક ઘટના અમદાવાદના